સુરતના બારડોલી નગરને અડીને આવેલા અસ્તાન ગામ ખાતે રેલવે ફાટક ઉપર બની રહેલા ઓવરબ્રિજ છેલ્લા 4 વર્ષથી અપૂર્ણ હાલતમાં છે. બ્રિજની કામગીરી હજુ સુધી પૂર્ણ ન થતાં સ્થાનિકોને, ખાસ કરીને વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. કેટલાક મહિનાઓથી રેલવે ફાટક પરથી પસાર થતો માર્ગ સદંતર બંધ કરી દેવામાં આવતા સૌથી વધુ અસર અસ્તાન કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓને પડી રહી છે. શાળા છૂટ્યા સમયે પરિસ્થિતિ જાણવા Divyang Newsની ટીમ સ્થળ પર પહોંચી. તે સમયે ફાટક પાસે આવેલા વાલીઓ હાજર હતા. વાલીઓએ જણાવ્યું કે સવાર સાંજ દીકરીઓને મૂકવા લેવા ફરજિયાત બન્યું છે. રેલવે અને સંબંધિત તંત્રની ધીમી કામગીરી સામે તેમણે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. અગાઉ સીધા ફાટક પરથી પસાર થઈ શકાતું હતું, પરંતુ હવે માર્ગ સંપૂર્ણ બંધ થતાં વિદ્યાર્થીનીઓને રેલવે ટ્રેક પર લાંબુ ચાલીને જવું પડે છે, જેમાં જીવનું જોખમ સતત રહે છે. ટ્રેક ક્રોસ કરીને આવતી વિદ્યાર્થીનીઓ જણાવ્યું કે તેમને ભારે ડર લાગે છે. શાળા છૂટ્યા બાદ ક્યારેક એક તો ક્યારેક બે ટ્રેન એક સાથે આવતી હોય છે. શાળાએથી સૂચના આપવામાં આવી છે કે ટ્રેક બંને બાજુ જોઈને ક્રોસ કરવો, પરંતુ તેમ છતાં અકસ્માતનો ભય ટળતો નથી. ઓવરબ્રિજની કામગીરી સમયસર પૂર્ણ ન થતાં ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. તંત્ર વહેલી તકે બ્રિજ પૂર્ણ કરી વિદ્યાર્થીઓને સ્થાનિકોની સલામતી સુનિશ્ચિત કરે તેવી માંગ ઉઠી છે. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.